બનાસકાંઠા જિલ્લામાં મહિલાઓ આત્મનિર્ભર બનવા માટે પોતાની કળાથી અને કોઠાસૂઝથી અલગ અલગ ચીજ વસ્તુઓ બનાવી તેનું વેચાણ કરી સારી એવી નામના મેળવી રહી છે. પાલનપુરમાં જાગૃતીબેન મહેતા નામની મહિલા છેલ્લા ત્રણ વર્ષથી ઘરની તમામ સુશોભિત ચીજ વસ્તુઓ બનાવી તેનું વેચાણ કરી આત્મનિર્ભર બન્યા છે. બસોથી વધુ મહિલાઓને તમામ સુશોભિત ચીજ વસ્તુઓ બનાવી આપવાની તાલીમ પણ આપી છે અને એકસો પચાસથી વધુ મહિલાઓ આત્મનિર્ભર પણ બની છે. બનાસકાંઠા જિલ્લો આમ તો અતિ પછાત જિલ્લો માનવામાં આવે છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી બનાસકાંઠા જિલ્લા પરથી પછાતપણું દૂર થઈ રહ્યું છે, કારણ કે બનાસકાંઠા જિલ્લામાં વસતા લોકો પોતાની કોઠાસૂઝથી, પોતાની કળાથી અવનવી ચીજ વસ્તુઓ બનાવતા હોય છે.
હું છેલ્લા ત્રણ વર્ષથી વાત્સલ્ય સેવા ટ્રસ્ટ ચલાવું છું. વાત્સલ્ય સેવા ટ્રસ્ટની અંદર લગભગ ચાલીસેક બહેનો આપણે કામ કરે છે અને વાત્સલ્ય સેવા ટ્રસ્ટ મેં સ્ટાર્ટઅપ કર્યું એટલે મારું વિઝન આ હતું નહીં. એકચ્યુઅલી હું શિક્ષકની જોબ કરતી હતી અને સ્કૂલમાં વાલીઓ બે ત્રણ હતા, તે વાલીઓએ મને એમ કીધું કે બેન, એવું કંઈક તમે મને કામ લઈ આપો કે અમે કંઈક કરી શકીએ ઘરે બેસીને ને અમે આત્મનિર્ભર બની શકીએ. તો એમાંથી આ વિચાર આવ્યો કે વાત્સલ્ય સેવા ટ્રસ્ટ ચાલુ કર્યું અને ફક્ત બે બહેનોથી શરૂઆત કરી હતી મેં અને આજે લગભગ ચાલીસેક બહેનો સુધી અમે પહોંચી ચૂક્યા છે. વાત્સલ્ય સેવા ટ્રસ્ટમાં બધી વસ્તુ બનાવતા હતા, પણ પછી વિચાર આવ્યો કે વસ્તુ સેલિંગ ક્યાં કરશું અમે લોકો? પ્રોડક્ટ તો રેડી કરી દઈએ છીએ, પણ ત્યારબાદ પ્રોડક્ટ વેચવી ક્યાં? ત્યારબાદ મેં એવો વિચાર આવ્યો કે હું એક એક્ઝિબિશન સ્ટાર્ટઅપ કર્યું. ત્યારે મેં બે સ્ટોલથી શરૂઆત કરી. બે સ્ટોલ પછી મેં એકવીસ સ્ટોલ કર્યા. એવી કરીને હાલે એકસો ને એક સ્ટોલ સુધી હું પહોંચી છું અને લગભગ એકસો ને એક સ્ટોલમાં અલગ અલગ પ્રોડક્ટ અને બધી બહેનોને ત્યાં રોજગારી મળે છે. ઇવન અમે લોકો હૈદરાબાદ છે, ઇન્દોર છે, પછી અમદાવાદ છે, અમદાવાદ હાટ છે, ગાંધીનગર છે, એવી રીતે અમે લોકો બહાર પણ અમે એક્ઝિબિશનમાં જઈએ છીએ.